junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના દિવાસા ગામમાં બનેલ સીસી રોડના કામ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ ઉઠ્યા છે. ગામ લોકોના જણાવ્યા અનુસાર રોડની ભરાઈ ઓછી કરવામાં આવી છે અને સિમેન્ટનો ઉપયોગ પણ પ્રમાણ કરતા ઓછો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ કામમાં લાઇટ ડાયરેક્ટ કપાતી હોવાના પણ આક્ષેપ સામે આવ્યા છે. ગામ લોકોએ આ બાબતે સ્થાનિક અધિકારીઓને જાણ કરી છે અને જણાવ્યું છે કે જો કાર્યવાહી નહીં થાય તો તેઓ એકત્ર થઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આક્ષેપોને કેટલી ગંભીરતાથી લે છે અને તપાસ શરૂ કરે છે.
આરસીસી રોડનું જે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કામ મંજૂર થયેલું છે એમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર થયેલો છે. એની જે થિકનેસ લેવાની છે થિકનેસ નથી લીધી છે, ઉપર કોઈ પ્રકારનું લેવલ કરી ગયેલું નથી, જેમાં જોબું રહી ગયું છે, પાણી ભરાય છે અત્યારેથી, એમાં ક્યુરિંગ નથી થતું. 2 દિવસથી કામ પૂરું થયેલું છે પણ ક્યારે કરીને કોઈ પ્રકારનું ક્યુરિંગ કરવામાં નથી આવતું. નીચે ગળા પાથરેલા છે એમાં બિલકુલ સિમેન્ટ નથી નાખેલી, કોરે કોરા ગળા પાથરેલા છે અને શનિ રવિનો પૂરો લાભ લઈ અને નાઇટમાં પૂર્ણ કામ પૂર્ણ કરેલું છે અને જેના ભાઈ એલોર્જન અને સર્વિસ અત્યારે સાબુત છે.